અમદાવાદમાં વિમાન દુર્ઘટનાની આટલી મોટી ઘટના ઘટી છે, ગોજારા અકસ્માત બાદ સરકાર કેમ ચૂપ છે? આ સવાલ હવે લોકો કરવા લાગ્યા છે. સામાન્ય રીતે અમારે પત્રકારોએ સવાલ કરવાના હોય છે, પરંતુ સવાલના જવાબ મળે તો ને. હવે તો સવાલના જવાબો પત્રકારો શોધી ન શકે એ માટે જાણે અમદાવાદની સિવિલ હોસ્પિટલને કોઈ કિલ્લો હોય એ રીતે ઘેરી લેવામાં આવી છે પોલીસ દ્વારા, એવું પત્રકાર મિત્રો જણાવી રહ્યા છે. વિગતે વાત કરીએ, શા માટે સરકાર ચૂપ અને ચૂપકીદીથી આવું કરી રહી છે આટલા ગંભીર સમયે? નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. આપણે વાત કરવી છે અમદાવાદના વિમાન દુર્ઘટનાના મામલાની, પરંતુ એ વાત નથી કરવી કે દુર્ઘટના ક્યારે, કેવી રીતે, કેટલા વાગે થઈ, કારણ કે આ સમાચાર છેલ્લા 2 દિવસથી તમે જોઈ રહ્યા છો. આપણે વાત કરવી છે હવે એક પત્રકારને જે વાત કરવાની હોય, કારણ કે પત્રકારનું કામ કોણ કોણ બચી ગયું એ સ્ટોરીઓ શોધવાનું અત્યારે નથી, એ આરામથી થઈ શકે. અત્યારે જે હતાહત થઈ છે તેના કારણે પ્રભાવિત અને પીડિત પરિવારો ચિંતામાં છે, આક્રોશિત છે અને કેટલાય લોકો પોતાના પરિવારજનોને શોધી રહ્યા છે, સત્તાવાર માહિતીની રાહ જોઈ રહ્યા છે. કેટલાય લોકો એવા પણ છે જેમને હજુ પણ વિશ્વાસ નથી કે તેમના બાળક કે તેમના પિતા આ ઘટનામાં, આ હતાહતમાં મૃત્યુ પામ્યા છે, કારણ કે સત્તાવાર જવાબ સામે નથી આવતો. સરકાર કહી રહી છે એફએસએલની ટીમ કામ કરી રહી છે. સ્વાભાવિક રીતે એફએસએલની ટીમ આ કામ કરે છે, કોઈ નવું કામ નથી. પરંતુ સવાલ એ છે, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને શા માટે ઉતારી દેવામાં આવી? શા માટે આ તમામ સ્થળો પર પોલીસની ફોજ ઉતારી દેવામાં આવી? વાત સાચી છે કે સરકારી તંત્રને કામગીરી કરવા માટે અડચણ ન ઊભી થાય, ટ્રાફિક ન થાય તેની સમસ્યા હોય, પરંતુ પત્રકારો કઈ અડચણ કે કયો ટ્રાફિક પેદા કરતા હશે? 168 જેટલા એફએસએલના સેમ્પલ લેવાઈ ગયા છે એવા પણ સમાચાર મળ્યા. તો એક પત્રકાર મિત્રનું કહેવું છે, એવી પણ વાત સામે આવી હતી કે 168 લોકોના પીએમ થઈ ગયા છે. પોસ્ટમોર્ટમ 168 લોકોના કરવા માટે કેટલી મોટી વ્યવસ્થા, કેટલી મોટી ટીમ જોઈએ, જે ટીમ આપણી પાસે હશે એવું પણ માની લઈએ તો છતાં પણ હજુ સરકાર સત્તાવાર જવાબ કેમ નથી આપી રહી? એર ઇન્ડિયાના આ AI-171 વિમાનમાં 242 લોકો સવાર હતા અને આ વિમાન જે બીજે મેડિકલ કોલેજની મેસ પર જઈ પડ્યું છે, ત્યાં પણ લોકો ભોજન લઈ રહ્યા હતા અને ત્યાં પણ હતાહત થઈ, કારણ કે વિમાન બિલ્ડિંગ પર પડ્યું, બિલ્ડિંગની અંદર ઘૂસી ગયું. આમાં કેટલાય લોકો પોતાના ભૂલકા, પોતાના પરિવારજનોને શોધવા માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ જાય છે, તો ત્યાં પણ તેઓ આક્રોશિત દેખાય છે, કારણ કે આજે સોમાને બતાવ્યું એક વિડીયોના માધ્યમથી કે 20-20 કલાક વીતી ગયા છે, અમે પરિજનોને મળવા ઈચ્છીએ છીએ, તમે અમને અંદર કેમ નથી જવા દેતા? ખેર, તમે અંદર ન જવા દો, સત્તાવાર બુલેટિન તો બહાર પાડતા રહો સમયસર.
કારણ કે કેટલાય લોકો આ દુર્ઘટનામાં હતાહત થયા છે તે જવાબ માંગી રહ્યા છે કે અમારા પરિવારજન ક્યાં છે. એવું કહેવાય રહ્યું છે કે AI171 કે જે દુર્ઘટનાગ્રસ્ત વિમાન છે તેમાં 169 ભારતીય નાગરિકો હતા, 53 બ્રિટિશ નાગરિકો, 7 પોર્ટુગીઝ નાગરિકો અને એક કેનેડિયન હતા અને સાથે 12 ક્રૂ મેમ્બર હતા. તો આ 242 લોકો વિમાનમાં સવાર હતા. તેનું તો માની લઈએ કે સત્તાવાર જવાબ આપવામાં સમય લાગે, પરંતુ જે હતાહત બીજે મેડિકલ કોલેજમાં થઈ છે એ મામલાની પણ વાત આપણે કરવી જોઈએ, કારણ કે ત્યાં પણ હતાહત થઈ છે. કેટલાક લોકોના મૃત્યુ તો કેટલાક લોકો ગંભીર ઘાયલ છે. સરકાર સત્તાવાર આંકડો ક્યારે બહાર પાડશે તેની રાહ જોતા પત્રકારો અમદાવાદ સિવિલ હોસ્પિટલની બહાર રહી અને આટાફેરા કરી રહ્યા છે, કારણ કે તેમને અંદર તપાસ કરવા કે પૂછવા માટે કે હોસ્પિટલની અંદર પ્રવેશવા માટે સામનો કરવો પડે છે પોલીસનો, જે પોલીસ તેમને અંદર પ્રવેશ નથી કરવા દેતી, એ પ્રકારનું મારા પત્રકાર મિત્રોનું કહેવું છે. ત્યારે મને લાગ્યું કે આ વિડીયોના માધ્યમથી ગુજરાત સરકારને સવાલ કરવો જોઈએ કે શા માટે આપણે આ મામલે સત્તાવાર બોલતા શરમ અનુભવીએ છીએ. કોઈ સરકારને દોષ દેતું નથી, કારણ કે વિમાન દુર્ઘટના થઈ એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કંઈ ન કરી શકે અને તેમને કીધું નહોતું કે આ વિમાનની દુર્ઘટના કરો, માટે સરકાર દોષિત છે નહીં, પરંતુ દુર્ઘટના થયા બાદ સરકાર જો વ્યવસ્થાપન સારી રીતે ન કરી શકે, સત્તાવાર જવાબો ન આપી શકે, સમયાંતરે બુલેટિન આપી જે પીડિત પરિવારો છે, પરિજનો છે તેમના સુધી ગુજરાત રાજ્યના નાગરિકો કે જેમને જાણવાનો હક છે કે ખરેખર કેટલા મૃત્યુ થયા, કોના થયા, શું કન્ફર્મેશન છે, કયા સ્ટેજ પર કાર્યવાહી ચાલી રહી છે, તેના જવાબ ન આપી શકીએ તો ત્યાં ભૂપેન્દ્રભાઈ આપણો વાંક જરૂર છે, ભલે વિમાન દુર્ઘટનામાં તમારો વાંક નથી. અમદાવાદથી લઈ આખા વિશ્વમાં આ સમાચાર ચાલી રહ્યા છે અને પત્રકારો સત્તાવાર જવાબની રાહ જોઈ રહ્યા છે કે શું થયું છે આખરે, કેટલા લોકોના ફાઇનલી મૃત્યુ થયા છે, એમની યાદી ક્યાં છે, એ લોકોના વિશેની માહિતી પત્રકારો પાસે કેમ નથી આવતી, એ સવાલ પત્રકારો કરી રહ્યા છે. ખેર, અમારે સવાલ કરવાનું કામ છે, એ જ કામ અમે કરી રહ્યા છીએ. આ સવાલ ભૂપેન્દ્રભાઈ સારી રીતે સમજી શકશે જે હું કહી રહ્યો છું, કોઈ દોષ નહીં આપે. ફરી એક વખત કહું છું, વિગતે બુલેટિન જાહેર કરી પત્રકારોને સાચી માહિતી આપતા રહો અને આ કિલ્લેબંધી હટાવી પત્રકારોના પ્રવેશ પર જે તમે રોક લગાવી રહ્યા છો એવું પત્રકારો કહી રહ્યા છે તેને બંધ કરો, કારણ કે આપણે આવા દુઃખદ સમયે પત્રકારો પર ડિપેન્ડન્ટ હોય છે, કારણ કે નાગરિકો પત્રકારોને વાંચી જોઈ અને સાંભળીને વિચારતા હોય છે અને પોતે માહિતી મેળવતા હોય છે કે વાસ્તવમાં થઈ શું રહ્યું છે. ખેર, અમને ન બોલવા દેવો હોય તો વાંધો નહીં, સરકારી બુલેટિન જાહેર કરી અને કહેતા રહેજો, તમારું જનતા સાંભળે છે, સાંભળતી રહેશે અને વિશ્વાસ સરકારના સત્તાવાર જવાબ પર કરવાનો હોય, નહીં કે આશંકા કુશંકા પર, કારણ કે મૃત્યુ આંક કેમ આપવો જ્યારે કોઈ પાસે કંઈ માહિતી જ નથી. અમે મૂંઝવણમાં છીએ પત્રકારો. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, સરકારને ઢંઢોળવાનું કામ આ બધું અમે કરી રહ્યા છીએ. જો આપને પસંદ છે તો સ્વમાનને વધુને વધુ ફોરવર્ડ કરો, શેર કરો, લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા સ્વમાનને મોટું કરો, કારણ કે આ તમારા સ્વમાનની વાત છે. નમસ્કાર.